નમસ્કાર મિત્રો, હું આપનો હાસ્ય કલાકાર તથા લોક સાહિત્યકાર નરેન્દ્રસિંહ વાઘેલા મારી યુટ્યુબ ચેનલ Lok Sahitya Gujaratમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, હમણાં એક બાપુ ગામડા ગામમાં મોચી ભગતને ત્યાં કોહ હંધાવા ગયા અને ત્યાં મોચી ભગતે કીધું કે બાપુ કોહ હાંધી દઉં, પણ આપણી બેની વચ્ચે શરત એટલી કે આપ વાત માંડો અને હું જો ના પાડું તો મારે આપને 1000 રૂપિયા દેવાના, અને મારી વાત ચાલુ હોય હું વાત માંડું અને ત્યાં આપ ના પાડો તો આપે મને 1000 રૂપિયા દેવાના. બાપુ કે મંજૂર. અને વાત તો એવી કરીશ કે એક ઘા ને બે કટકા. નથી વરસાદ આવે એટલે તમે કોઈ બાપુને પૂછ્યો એટલે બસ એક જ હોય કે એક ઘા ને બે કટકા. અને એ જ વાત તમે કોઈ વાણિયાને પૂછ્યો કે વરસાદ કેવો, તો વાણિયો એટલું જ કહેશે જથ્થાબંધ જથ્થાબંધ. અને પટેલને પૂછો તો એ એમ કે દઈ જાણે. એટલે દરેક જ્ઞાતિ પ્રમાણે શબ્દો હોય. હવે મોચી ભગતે વાત માંડી કે બાપુ આ વડલો દેખાય ને? તો કે હા. તો એ વડલો આદિ અનાદિકાળનો છે. તો બાપુ કે મેં સાંભળ્યું છે. આદિ અનાદિકાળના એ વડલાની વડવાઈ પકડી અને મોચી ભગત કે મારા દાદાના દાદા ચાર ધામની યાત્રા કરી આવ્યા. તો કે બાપુ કે કરે, કારણ કે કોઈ ન કરે એ તમારા દાદા કરે, કોઈ ન કરે એ તમારા દાદા કરે, ખોટું ન હોય. મોચી ભગત આગળ હાલ્યા, કારણ કે આમને તો ગમે એમ કરીને બાપુને ના પડાવી હતી ને 1000 રૂપિયા પકવવા હતા. પણ મોચી ભગતે વાત આગળ લીધી. પછી મારા દાદાના દાદાએ યાત્રા પૂરી કરીને નક્કી કર્યું કે હવે આટલી મોટી યાત્રા કરીને આવ્યો છું તો ગામ એકલું નહીં, આખો વિસ્તાર જમાડવો છે, આખો વિસ્તાર મારે જમાડવો છે. બાપુ બોલે કે આ હોય, આ વડવાઈ પકડીને ચાર ધામની યાત્રા કરી હોય તો એ તમારા દાદા, એટલે વિસ્તાર જ જમાડવો પડે ને. હવે મોચી ભગત થાકી ગયા, કારણ બાપુ કોઈ હિસાબે ના તો પડતા નથી. અને બાપુને એમના ચહેરા ઉપરથી ખબર પડી ગઈ એટલે બાપુએ કીધું પૂરું થયું તમારું? તો કે હાજી. હવે મારો વારો? તો કે હા. હવે બાપુએ વાત માંડી કે જુઓ, અમારા દાદાના દાદા એટલી બધી ભેહું રાખતા, એટલી બધી ભેહું રાખતા, એટલી બધી ભેહું રાખતા કે 1000 માણસ તો દોવાવાળા રાખવા પડતા. અને ઘીની તો નદીઓ વહી જાય, આમ ઘીની તો નદીઓ વહી જતી. એટલે ભગત બાપાએ કીધું કે હશે બાપા, કે તમારા દાદાને અને એટલી બધી ભેહું હોય એટલે પછી માણસે રાખવા પડે 1000, અને ઘીની નદીઓ વહેતી જ હોય બાપુ, દૂધની નદીઓ વહેતી જ હોય. એટલે કે એ દૂધની નદીઓ વહેતી ને એમાંથી અમે ખાંડું કરીને છાશ કરીએ ને એ છાશમાંથી માખણ થતું. બાપુ કે તો કે હશે બાપુ, થાય જ ને, આટલું બધું દૂધ હોય પછી માખણ સારું જ થાય ને. તો કે એ સારું માખણ થતું ને એ ચોખ્ખા માખણમાંથી તમારા દાદાના દાદા અમારા દાદાના દાદા પાસેથી 1000 ડબ્બા ઘીના લઈ ગયા છે, એના પૈસા દેવાના બાકી છે, એના પૈસા દેવાના બાકી છે. ન્યા મોચી ભગત હલવાણા કે હવે જો હા પાડીશ તો 1000 ડબ્બાના પૈસા દેવા પડશે અને ના પાડીશ તો 1000 રૂપિયા શરતના દેવા પડશે બાપુને. બાપુની બુદ્ધિને જોઈને મોચી ભગત એટલું બોલ્યા, ખમ્મા બાપુને, પછી એક બાપુ પોતાના બોર ઉપર નાની એવી ઝૂંપડી જેવું મકાન બાંધીને રહેતા હતા. મધ્યમ વર્ગના માણસ હતા અને બાજુમાં એક પટેલ રહે, એ નાની એવી ઝૂંપડી, એ મધ્યમ વર્ગનો. હવે બાપુનું શરીર હાવ હાંઠીકડા જેવું, બાપુનું શરીર હાવ હાંઠીકા જેવું, પહાડિયું ગણી શકો તમે એવું દુબળું શરીર. એટલે પટેલ રોજ બાપુને ખીજવે કે હું બાપુ ખાવાનું રાખો, ખાવાનું રાખો, આ પહાડિયું ગણી શકાય અને કાંઈ નથી તમારામાં. તમારા રજવાડા કે ઘોડે ચડીને કેટલા ધીંગાણા કરતા, તમારા રજવાડામાં તમારા બાપ દાદાઓ એવા શરીરમાં મહારાણા પ્રતાપને તમે જુઓ કે 280 કિલો વજન ઉપાડીને તો એ યુદ્ધમાં જતા, અને તમે આમ હાંઠીકા જેવા છો, કદાચ કંઈક ધીંગાણું થાય તો તમે કંઈ કામ જ ના આવો ને. પણ બાપુ કાંઈ બોલે નહીં. બાપુમાં સહનશક્તિ સારી હતી, બાપુ જવાબ દે નહીં. અને ઘટના એવી ઘટી મિત્રો કે એક દી ગામમાં ઢોલ વાગતું હતું, આવું રોજ હાલતું હતું, રોજ પટેલ એમને ખીજવે, બાપુ કાંઈ બોલે નહીં. અને પટેલને મોજ આવી જતી કે બાપુ કાંઈ બોલતા નથી ને એ મજા લેતો હતો. 10 જણની વચ્ચે બાપુની ઇજ્જત કાઢી નાખે, બાપુ અક્ષર ન બોલે. અને એક દી ગામડા ગામમાં લગ્ન હોય ને એટલે ઢોલ નગારા વાગતા હોય, એ ઢોલ વાગતું હતું ને એ વેળાએ પટેલે ચાળો કર્યો. પટેલે કહ્યું હું બાપુ, 25 જણાની વચ્ચે પટેલે ગામની વચ્ચે કહી દીધું બાપુ હું આ હાઠીકા જેવા, મહારાણા પ્રતાપ ક્યાં, એ ઘોડે ચડે તો ઘોડો કેવો, એમનો ભાલો ની બધા હથિયારો ગણો ને તો કે 280 કિલો વજન ઉપાડીને લડતા હોય અને તમે તો કંઈ કામના જ નહીં ને. અન બાપુને હુરાતન ચડ્યું, કારણ કે ઢોલ વાગતું હતું ને ત્યાં ઢોલ નગારા સાંભળ્યા અને બાપુને હુરાતન ચડ્યું, દોટ મૂકી ગડગડતી. અને આંગણામાં એક ગેલ્વેનાઇઝની જે પાઇપ લોખંડની પડી હતી પાઇપ લઈને બાપુ દોડીને આવ્યા. એટલે પટેલને એમ કે મને હારું ફટકારશે, પણ બાપુએ ફટકાર્યું નહીં. બાપુ એ પટેલને ગળે આમ એ જે પાઇપ હતી લોખંડની એ મૂકી દીધી અને તાકાત કરીને આ માટી પાડી દીધી. હવે એ ગાળિયો થઈ ગયો, આ મારો દુપટ્ટો છે એમ, એ ગાળિયો થઈ ગયો અને પટેલ હલવાણો કે હારું બાપુ દુબળા પાતળા છે ને એમની તાકાત તો જુઓ, આ શક્તિ ક્યાંથી આવી બાપુમાં? અને પછી પટેલ કે બાપુ કાંઈ વાંધો નહીં, પણ આ ગાંઠ તો છોડો, આ ભૂંગળી કાઢો હવે ગામમાં, એટલે કે એ એમ જ ફરવું પડશે, કારણ કે ત્યાં ઢોલ નગારા બંધ થઈ ગયા. એટલે બાપુ કે હવે બીજો અવસર આવે અને ઢોલ નગારા વાગે એ દી મને હુરાતન ચડે એ દી મળજે તો આ પાઇપ ખોલી શકીશ, બાકી હવે ખુલે નહીં. ગોથું ખાઈ ગયો ને Patel. Thank you, thank you very much. મિત્રો, મારી આ જ શૈલી આપ સૌને પસંદ આવતી હોય તો ચોક્કસ મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો મિત્રો, અને કરાવશો. Thank you. જય માતાજી.